તો ગુડ મોર્નિંગ, નમસ્તે, welcome, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. એક નવો દિવસ, નવી શરૂઆત ને આજનું એ એડવેન્ચર છે ને કંઈક અલગ છે. આજે અમે લોકો એજીએલ ગ્રુપ અને ભરૂચ રનિંગ ક્લબ તરફથી પાવાથોન ફોરમાં આવ્યા છીએ અને આજનો અમારો મોટો છે plastic free India. એટલે અમે લોકો અહીંયાથી ઉપર દોડીને ચડીશું Pavagadh, માતાજીના દર્શન કરીશું ને વચ્ચે જે કંઈ પ્લાસ્ટિક વેસ્ટ હશે ને એને અમે કલેક્ટ કરીશું. તો આજની અમારી ઇવેન્ટ છે Bharuch cycling club running club સાથે ને મારી સાથે ઊભા છે કાંતિ કાકા. લગભગ ગુજરાતમાં કોઈ એવું વ્યક્તિ નહીં હોય કે એમને નહીં ઓળખતું હોય. એમણે કિલિમાંજારો કર્યું છે, સાથે સાથે પંચ કૈલાસ છે, સાયકલિંગથી ઘણી બધી જાત્રાઓ કરી છે, લાયન્સ ક્લબના એ સદસ્ય છે. તો આપણે કાંતિ કાકાને કહીએ કે કાંતિ સાહેબ, કેવું લાગી રહ્યું છે તમને આજે?
ખૂબ જ સુંદર વાતાવરણ પણ ખૂબ જ સુંદર છે અને જે અભિયાન આપણે પ્લાસ્ટિક મુક્ત Pavagadh કરવાના છીએ એ ખરેખર બહુ સારો ઉદ્દેશ્ય છે અને આજે ખૂબ જ આનંદ છે.
તો ચલો મહાકાળી માતાનું નામ લઈ અને આપણે આ ઇવેન્ટને સ્ટાર્ટ કરીએ.
જય
બોલો જય મહાકાળી મા.
જય મહાકાળી.
તો આ ચાંપાનેર ગેટ છે અને અમારી આ જે ટીમ છે આજની પાવાથોન ફોરની અહીંયા રેડી છે અને ઘણા મિત્રો હજુ પાછળથી આવી રહ્યા છે. પહેલાં જ કીધું એમ કાંતિ સાહેબ છે અહીંયા ને જસ્ટ અહીંયાથી અમે રનિંગ સ્ટાર્ટ કરીશું. એક જબરજસ્ત પર્સનાલિટી છે, એ જ મેટર કરતી નથી, એનું સીધે સીધું ઉદાહરણ છે કાંતિ કાકા. બરાબર, એમની જોડેથી શીખો એટલે કેવું શીખો કે જે કરવું છે ને પેશનથી કરો. સવારે બે વાગ્યાના એ લોકો ભરૂચથી નીકળ્યા છે અને મને બરોડા મળ્યા છે. તો જો આ બધા અમારા રનિંગના આજના સભ્યો છે, plastic free India, બરાબર, સેવ નેચર સેવ એન્વાયરમેન્ટ, કંઈક અલગ કરીએ છીએ દર વખતે આજે અને આ જ વસ્તુ આપણે કરીશું. ચલો
થશે ગેટ પાસેથી સાડા સાત વાગ્યાની આસપાસ. અને
અત્યારે પેશનમાંથી મેઇન ધીરે ધીરે થઈ રહ્યું છે સ્કેટિંગ.
બસ, અમારા બે
નાઇટ में ना ये लोग कल
नाइट में पहुंचे हुए थे।
મિત્રો અંકલેશ્વરથી આવે છે દોડીને
रात में આવી ગયા એક વાગ્યાના.
नहीं, रात में
તો વહેલા આવી ગયા.
એકસો પાંત્રીસ કિલોમીટર.
नौ बजे ना, साढ़े नौ।
જો આને કહેવાય જઝ્બો અને આને કહેવાય પેશન.
साढ़े नौ को वो लोग आ गए थे कल ही. तो मतलब
तो हाईवे से रन करके आना मतलब बहुत बड़ा रिस्की है। कुछ जगह पे ट्रक वाले तो इतना, हम लोग तो दो तीन जगह बचे भी हैं। ओवरटेक ट्रक को साइड खड़ा है, हम निकलने की कोशिश कर रहे हैं, ट्रक वाले जो।
અમારી આજની આખી ઇવેન્ટ છે ને ARG ગ્રુપ અને ભરૂચ રનિંગ ક્લબ દ્વારા પર્યાવરણ બચાવો પ્લાસ્ટિક મુક્ત ભારત. તો આજની ઇવેન્ટ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. ફ્લેગ ઓફ થઈ રહ્યું છે અને આ છે આપણી ઇવેન્ટની સ્ટાર્ટિંગ. તો ચાલો આપણે હવે ઇવેન્ટને સ્ટાર્ટ કરવા જઈએ અને ઇવેન્ટને આગળ લઈ જઈએ. નાઇન એટ સેવન. જો આને કહેવાય ડેડિકેશન ઇવેન્ટ માટે. જબરજસ્ત. સર સર ખુદ બેંકમાં છે અને આજે રનિંગ કરવા આવે છે. બોસ, ઇવેન્ટ ચાલુ થઈ ગઈ ને લોકોનો જુસ્સો એટલો જબરજસ્ત છે કે જો રસ્તા એકદમ ક્લીન થઈ ગયા. તમે રસ્તાનો નજારો જુઓ, કંઈ પણ રહેવા નથી દેતી. આ જ છે ટીમ. જો આને કહેવાય આજનું કાર્ય. Good work sir. વાહ, કાંતિ કાકાએ કંઈ છોડ્યું જ નહીં રસ્તામાં. આ છે અમારા પંચ કૈલાસી કાંતિ કાકા, એકદમ જબરજસ્ત. એમનામાં સ્પિરિટ છે કોઈ પણ કામ કરવાની ને જે કામ લે છે ને એ મૂકતા જ નથી. જો કચરો તો વીણવાનો છે, સાથેની પોલિથીન પણ લીધી છે અને અત્યારે કરી રહ્યા છે Pavathon four point zero. Save nature, plastic રસ્તામાં ફેંકો નહીં. આપણી પૃથ્વી બહુ સુંદર છે, બગાડશો નહીં, કચરો રસ્તામાં ફેંકો નહીં. આજનું મિત્રો જઈ રહ્યા છે. આ ઇવેન્ટ ખરેખર એટલી સુંદર છે ને, થાક લાગશે પણ તમને ખબર નહીં પડે થાક લાગે છે, કેમ કે તમે નેચર માટે કામ કરી રહ્યા છો, નેચરને બચાવવાનું કામ કરી રહ્યા છો. અને આ કોન્સેપ્ટમાં હું તો એવું કહું કે આવતા વર્ષે જ્યારે ફાઇવ પોઈન્ટ ઝીરો થાય ને તો ગુજરાતના દરેક જિલ્લામાંથી પાંચ પાંચ એવા સભ્યો આવે કે જે લોકો રેગ્યુલર રનિંગ કરે છે અથવા તો નેચર માટે થોડા તૈયાર છે નેચરને બચાવવા માટે. તો ચાલો હજુ આગળની અપડેટ આપીએ. હજુ તો મહાકાળી માતાના દર્શન કરવાના છે, વચ્ચેનો ઘણો ખરો કચરો લેવાનો છે. ફક્ત દોડ નહીં, આ છે ખરું વર્ક જુઓ નેચર માટે. Good work sir. Almost માચી પહોંચવા આવ્યા છીએ અને જોવા જઈએ ને, દોડો, ચાલો અને કચરો ઉઠાવો.
Pavagadh દર્શનાર્થે આવતા તમામ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે તમે તમારો જે કિંમતી પ્લાસ્ટિકવાળો સામાન લાવ્યા હોય ને એ તમારા ઘરે લઈ જજો, રસ્તા પર ના નાખશો. આ તો અમે આ એક દિવસ ઇવેન્ટ કરીએ છીએ, બાકીના ત્રણસો ને ચોસઠ દિવસ કે પાસઠ દિવસ તમારે એનું જતન કરવાનું છે. માટે કચરો નાખશો નહીં અને નેચરને બચાવજો. આટલું આ પવિત્ર સ્થળ છે ને એની રક્ષા કરો. ચલો જુઓ, અહીંયા જુઓ તમે, હવે છે ડેડિકેશન આને જ કહેવાય. અને જો સામે હવે મારો માતાનો ગઢ આવી ગયો છે. એક એક વ્યક્તિ નેચર માટે plastic free India કરવા માટે પ્રયત્ન કરી રહ્યું છે. વંદે. ચલો ચલો, ready ready ready, come on come on come on, જય. ચલો દોડીને જઈએ અને જો વંદે વંદે વંદે, યસ, જય. નમસ્કાર, અમે અત્યારે પાવાથોન ફોરમાં છીએ. અહીંયા માચીની નજીક પહોંચવા આવ્યા છીએ અને અમારા આજની આ ઇવેન્ટનો મોટો છે પર્યાવરણ બચાવો, પ્લાસ્ટિક મુક્ત ભારત, અને એ જ અમે કરી રહ્યા છીએ. રસ્તામાં પડેલો જે કંઈ કચરો તે ઉઠાવીએ છીએ અને એક સંદેશો આપીએ છીએ એની જનતાને કે જ્યારે પણ તમે આવા પ્રવાસનના સ્થળે આવો તો કચરો મહેરબાની કરીને કચરાપેટીમાં નાખો, જેથી આવી બીજી સંસ્થાઓને આ કાર્ય કરવું ના પડે. આપણા દેશને આપણે જ બચાવવાનો છે અને પ્લાસ્ટિક મુક્ત આપણે જ કરવાનું છે. બોલો, plastic free India, India.
India, plastic free Pavagadh.
રસ્તાનો વ્યૂ જુઓ, છે ને જબરજસ્ત વ્યૂ. આવા વ્યૂ સાથે અમે લોકો કરી ગયા છે PAVATHON four point zero. જોઈ લો, ઓલમોસ્ટ એક કલાકના રનિંગ પછી પહોંચી ગયા છે માચી ચાંપાનેરથી. એક કલાકમાં અમે લોકો પાંચેક કિલોમીટર જેવું દોડ્યા, કચરો ઉઠાયો અને સાથે અમારા સરપંચ છે દુબે સર. તો સર, કેવું લાગ્યું આજની ઇવેન્ટમાં?
Is a unique experience.
Yes sir, બરોડાથી છે, પહેલી વાર મુલાકાત થઈ છે.
આમ તો
હવે મળતા રહીશું કદાચ રનિંગના સાયકલિંગમાં પણ એમ.
પાવાથોન પહેલી છે, પણ પાવાથોનના ચઢાણમાં એક નવો અનુભવ થયો. ચઢાણમાં કેવી રીતે દોડવું, ચઢાણમાં નાના નાના સ્ટેપ લેવા પડે છે.
યસ,
આમ ફ્લેટ જમીન હોય તો સ્પીડ થઈ શકે, પણ એવી સ્પીડ અહીંયા કરવા જઈએ તો બહુ થાકી જવાય છે.
હા, ઓકે, અને સાથે સાથે નીચેથી કચરો પણ લેવાનો છે, બેન્ડ પણ થવાનું છે.
હા,
કેટલું ડિફિકલ્ટ હશે બોલો, વિચારો. બરાબર? એટલે અમારો ફક્ત એક જ સંદેશ છે, અહીં આવો પ્રવાસન સ્થળે તો કચરો ફેલાવશો નહીં, પ્લાસ્ટિક ખાસ કરીને. ધન્યવાદ. બસ એક કલાક દોડી અને અમે પહોંચી ગયા છે માચી. ટફ નહોતું, પાંચ કિલોમીટર જ હતું, એક કલાક લાગ્યો, પણ કચરો વીણવો, કચરો લેવો નથી આવતું? આવે છે ને? હા, એટલે હું મને <laughs> શું થયું? ચલો તમને પણ લઈ લો. બોલો બોલો, કેવું લાગ્યું?
बचाओ Pavagadh बचाओ, उसके बाद गुजरात बचाओ, फिर अल्टीमेटली इंडिया को बचाओ।
ઇન્ડિયા બચાવો.
ફિર અલ્ટિમેટલી હેલ્થ બચાવો.
મેડમનો રેકોર્ડ તૂટ્યો છે ત્રણ કિલો. કેવું લાગી રહ્યું છે?
बहुत अच्छा, बहुत energetic and very happy, very supportive people, and I am very blessed. Thank you.
Okay, ऐसे ही પાવાથોન में આયા કરો. ચલો સર, કાંદી કાકા, વો હવે દર વર્ષે આવશો કે વર્ષમાં પાંચ વાર આવશો?
દર વર્ષે આવીશું, પાંચ વર્ષે.
વંદે
પર્યાવરણ બચાવો,
Pavagadh બચાવો, Pavagadh બચાવો, Pavagadh ઇન્ડિયા.
પર્યાવરણ બચાવો, પ્લાસ્ટિક મુક્ત, પ્લાસ્ટિક મુક્ત. રેગ્યુલર આજે બુધવાર છે ને બુધવારની તમે ભીડ જુઓ ચાપ માચી ઉપર. ભાવિ ભક્તો આવી ગયા છે અહીંયા ને આ કંઈક સવારનું લોકેશન છે આ રીતે. સાડા નવ વાગ્યા છે અને અમે પહોંચી ગયા છીએ માચી. હવે અહીંયાથી અમે લોકો ચાલીને દોડીને જઈશું અમે મહાકાળી માતાના દર્શનમાં. ચલો,
અને Bharuch running club દ્વારા સંયુક્ત ઉપક્રમે આ એક પાવાથોન ચારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચથી અને વાપી સુધીના રનર્સ આવેલા છે. બરોડા, ડેડિયાપાડાથી વોલેન્ટિયર્સ આવેલા છે ARG ગ્રુપના. અમારો મુખ્ય ઉદ્દેશ છે પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયાનો છે. પર્યાવરણને ખૂબ નુકસાન કરે છે પ્લાસ્ટિક, એટલે દરેક વ્યક્તિએ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો બને એટલો ઓછો ઉપયોગ કરવો જોઈએ અને પર્યાવરણ બચશે તો દેશ બચશે. Thank you very much.
તો ઉપર આવીને ફોટોગ્રાફી કરીને અમે લોકો હવે જઈ રહ્યા છે મહાકાળી માતાના દર્શને. ચાલતા જઈશું ને આ છે એનું ફર્સ્ટ હવે સ્ટેપ. તો મહાકાળી માતાના નામ પર પહેલું સ્ટેપ લઈને આપણે જઈ રહ્યા છે. બોલ મહાકાળી માત કી. ચલો, જય માતાજી. પાછળ ગેટ ક્રોસ કર્યો છે ને, હવે હવે જઈશું. જો ચલો, તો જાણે કે જો રિયલ સ્ટ્રગલ કોને કહેવાય. જો અમે મિત્રો લાઈન પર કામકાજ ચાલુ છે, દેખાય છે. એક મિત્ર આ બાજુ છે અને બીજા આ સાઈડ ઉતરે છે નીચે, જો દેખાય છે. અને રોપવે પણ ચાલુ છે. રિયલ સ્ટ્રગલ, જે કોઈને કામ ધંધાથી નફરત હોય ને એકવાર જોઈ લો. અમે અત્યારે આવી ગયા છે મહાકાળી માતાના મંદિરની એક્ઝેક્ટ નીચે. શૂઝ નીકાળી દીધા છે અને હવે અમે ઉપર જઈશું માતાજીના દર્શને. બોલો મહાકાલી માત કી
જય મહાકાલી.
મહાકાળી માતા સર્વેના દુઃખ દૂર કરો ને સૌ સારું થાય એવી મનોકામના સાથે આવી રહ્યા છીએ. માતાજીના ટોપ પર આવીને તમે અહીંનું વેધર જુઓ, લાગે કે શિમલા, મનાલી, કાશ્મીર આવી ગયા હોય. અને આ માતાજીની દયા છે કે અમે લોકોએ અમારી પાવાથોન એકદમ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે અને અમે લોકોએ માતાજીના દર્શન કરીશું, તમને પણ દર્શન કરાવીશું. તો નેક્સ્ટ યર જ્યારે પણ પાવાથોનમાં તમારે આવવું હોય તો કોન્ટેક્ટ કરજો, હું ડિટેલ આપી દઈશ નીચે. ખરેખર ખૂબ મજા આવશે. જે લોકો ફર્સ્ટ ટાઈમ કરે છે ને એના માટે પણ સારું છે. જો અહીંયા બધા બેઠા છે અને અહીંનું વાતાવરણ જુઓ, નકરો બોસ નકરો બોસ. વાદળોની વચ્ચે અમે લોકો આવી ગયા અને વાદળો અમને ટચ થઈને જઈ રહ્યા છે. હવે આનાથી સુંદર અનુભવ કયો કહેવાય તમને? કંઈક મેળવવું હોય ને તો ઘરની બહાર નીકળવું પડે અને તમારે જો કંઈક અલગ કરવું હોય ને તો આવી બધી એક્ટિવિટી કરવી પડે. જો અમારા ગધા બધા છે ને એ પણ માતાજીના દર્શને આવી જાય છે સામાન લઈને. જો સામાન ઉતરી રહ્યો છે. મંદિરે આવો ને પહેલાં તમે કાલ ભૈરવના દર્શન કરો. જો જય કાલ ભૈરવ. એકદમ નજીકથી કાલ ભૈરવજીના દર્શન કરાવીએ તમને.
ખરેખર ઘોંઘાટ ખૂબ આવતો હશે, પણ એટલી જબરજસ્ત મજા આવીને માતાજીના દર્શન કરીને આનંદ અનુભવ્યો. કાંતિ સાહેબ, કેવું લાગી રહ્યું છે?
અતિ સુંદર, માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી છે ખરેખર આજે.
સાહેબ, તમારે લુંગી ડાન્સમાં?
બહુ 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 ધન્યવાદ, માતાજીએ દર્શન કરાવી દીધા.
ફાઇનલી આવી ગયા છે રન કમ્પ્લીટ કરીને અને આ જગ્યા પર હવે અમારી સેરેમની છે એ થશે.
આગેવાન, ભરૂચ રનર્સ ક્લબના સભ્યો તથા ARG ગ્રુપના.
તો welcome back to channel. A G R group અને પાવાથોન કમ્પ્લીટ કરી છે અને અત્યારે બસ આ જગ્યા છે ને ત્યાં ભોજન લીધું છે. અહીંયાથી છોડીને અમે ઘરે જઈશું. તો ફરી જ આવે એક નવા ટ્રાવેલિંગના અથવા તો આ રીતે ઇવેન્ટના વિડીયો સાથે ફરી મળીએ. ત્યાં સુધી keep pedaling, keep cycling, have a nice day. Bye bye, bye bye, bye bye.